હેલો મિત્રો, આજે હું આવી ગયો છું જુનાગઢ ગરવા ગિરનારની ગોદમાં, જ્યાં આવેલો છે અશોકનો શિલાલેખ. એ આજે આપણે જોશું. તો મિત્રો, આ છે અશોકનો શિલાલેખ. આ પથ્થર સામાન્ય તમને લાગે છે, પણ આ પથ્થર સામાન્ય નથી. આ પથ્થરનું બહુ સાહિત્ય અશોક સમ્રાટ જે મોટામાં મોટો રાજા હતો તેમને બનાવેલો આ લેખ છે, તેમનો આ પથ્થર છે. ને આ પથ્થરમાં જે આ લખાણ થઈ ગયેલ છે, આ લખાણ કઈ ભાષામાં છે ને એ હજી વૈજ્ઞાનિકો જેવા વૈજ્ઞાનિકોને પણ ખબર નથી પડી. અને મિત્રો, આ પથ્થર છે એ વર્ષમાં એકવાર મોટો થતો જાય છે. પથ્થરનું શું છે ને એ કોઈને ખબર જ નહીં પડતી. જુનાગઢ ગિરનાર તમે આવો તો આ અશોકનો શિલાલેખ જોવાનું ભૂલશો નહીં. મિત્રો, તમને મારો વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને કોમેન્ટ કરો.